શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે સર્વોત્તમ રસપાનનું સત્સંગ કરીશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને સત્સંગનું રસપાન કરીએ. શ્રી હરિરાયજીને પોતાના બ્રહ્મસંબંધ દાતા ગુરુદેવ શ્રી ગોકુલેશજીમાં સુદૃઢ આસક્તિ હતી. પોતે પોતાની આ આસક્તિને લઈને શ્રી ગોકુલેશજીના ઘણા ગુણાનુવાદ ગાયા છે અને તેની રચનાઓમાં શ્રી ગુરુદેવાષ્ટકમ, શ્રી ગોકુલ અષ્ટકમ અને શ્રી ગોકુલેશ અષ્ટોત્તર શતનામાવલી આદિ મુખ્ય છે. શ્રી ગોકુલેશજી વિના તેઓ રહી ન શકતા. તેઓ દરરોજ શ્રી ગોકુલેશજી પાસે પધારી ભગવદ વાર્તા સાંભળતા, પછી સ્વગૃહે પધારી રાતભર તેનું મનન ચિંતન કરતા. શ્રી ગોકુલેશજીની કૃપાથી તેના જે મર્મ સમજાય તે લખતા. આમ તેઓ શ્રી ગોકુલેશજીના સ્વમુખે કહેલી ભગવદીય વાર્તાઓના મર્મ સ્પષ્ટ કરવા તે પર ભાવ પ્રકાશ નામની ટીકા વ્રજભાષામાં લખી હતી. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની નિજ વાર્તા અને ગુરુ વાર્તા શ્રી ગોકુલેશજી પાસેથી શ્રવણ કરી વ્રજભાષામાં લિપિબદ્ધ કરાવી. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આદિની બેઠકોના ચરિત્રો પણ શ્રી ગોકુલેશજી પાસેથી પ્રાપ્ત કરી પુસ્તક રૂપે તૈયાર કરાવ્યા. આથી શ્રી ગોકુલેશજી પણ શ્રી હરિરાયજી પર ખૂબ જ પ્રસન્ન રહેતા. જ્યારે શ્રી ગોકુલેશજી ભૌતિક દેહનો ત્યાગ કરી નિત્ય લીલામાં પધાર્યા ત્યારે શ્રી હરિરાયજીને ઘણો ખેદ થયો. હૃદય શ્રી ગુરુદેવના દર્શન વિના વિરહ તાપથી પ્રજ્વળવા લાગ્યું. શરીર વારંવાર શુદ્ધિ ગુમાવી દે, કોઈ કાર્યમાં ચિત્ત ન લાગે. આમ ત્રણ દિવસ એકાંતમાં બિરાજી રહ્યા, ભોજન પણ ન કર્યું. તેમને ઘણો કલેશ થયો. ત્યારે હૃદયમાં એવી પ્રેરણા થઈ કે તાપ નિવારણ માટે તાપાત્મક શ્રી મહાપ્રભુજીના એકસો ને આઠ નામોનો પાઠ ત્રણ દિવસ રાત સતત કરવો. તેઓ એકાંત ખંડમાં બિરાજ્યા. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને શ્રી ગોકુલેશજીનું ધ્યાન કર્યું. ગોકુલેશજીએ સંસ્કૃતમાં શ્રી સર્વોત્તમ સ્તોત્ર પરથી રચેલ બૃહત ટીકાનું અનુસંધાન રાખી શ્રી હરિરાયજીએ શ્રી સર્વોત્તમ સ્તોત્રનો મનમાં અખંડ જપ કરવાનો પ્રારંભ કર્યો. એમાં તેઓ એવા નિમગ્ન થઈ ગયા કે તેમને દેહ ધર્મોની પણ સ્મૃતિ ન રહી, ભૂખ તરસની બાધા ન નડી, નિંદ્રા થાકનો ઉપદ્રવ પણ ન થયો, દેહ કર્મોની પણ આવશ્યકતા ન થઈ. જેમ જેમ તેઓ પાઠ કરતા રહ્યા તેમ તેમ અલૌકિક તાપ કલેશના દિવ્ય આનંદથી તેમનું રોમે રોમ છલકાતું ગયું, તનુ નવત્વ પ્રાપ્ત થતું ગયું. તેમનું મન વચન શ્રી વલ્લભમય બની ગયું. તેમને હવે ભૌતિક કલેશ ન રહ્યો.
આમ તેઓ સતત ત્રણ દિવસ અને ત્રણ રાત શ્રી સર્વોત્તમ સ્તોત્રના અખંડ જપ શ્રદ્ધા અને વિશુદ્ધ બુદ્ધિથી કર્યા. ત્યારે ત્રણ દિવસના અંતે તેમની સમક્ષ શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને શ્રી ગોકુલેશજી સાક્ષાત દિવ્ય સ્વરૂપોથી પ્રકટ થયા. આખા ખંડમાં સર્વત્ર પ્રકાશ પથરાઈ ગયો. તેજ વલયની મધ્યમાં ત્રણેય સ્વરૂપોની મધુરાકૃતિઓ બિરાજતી હતી. દિવ્ય સુગંધથી ખંડ છવાઈ ગયો હતો. શ્રી હરિરાયજી બે હસ્ત જોડી મસ્તક નમાવી સામે ઊભા હતા. શ્રી ગોકુલેશજીએ આજ્ઞા કરી, વત્સ, તમે શોક કરો તે ઉચિત નથી. પૂજ્યપાદ શ્રી તાત ચરણ, શ્રી પિતૃચરણ અને હું સદા સર્વદા તમારા પર અતિ પ્રસન્ન છીએ. તમારા હૃદયમાં જ અમારી સતત સ્થિતિ છે. પૂજ્યપાદ શ્રી તાત ચરણે પ્રકાશિત કરેલા સ્વમાર્ગને સુદૃઢ કરવાનું ઉત્તરદાયિત્વ હવે તમારા પર છે. તેથી તમારે હવે સુદીર્ઘ સમય સુધી ભૂતળ પર બિરાજવાનું છે. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, ભગવદ અધરામૃત ભગવદ ભોગ્યા સુધા હોવાથી શ્રી પ્રભુનું દિવ્ય રસ સ્વરૂપ છે. શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપથી તમને એ રસ સ્વરૂપની પ્રાપ્તિ થઈ છે. ભાવ સ્વરૂપ તમારા હૃદયમાં સુદૃઢ થયું છે. માટે પુષ્ટિ જીવોમાં પુષ્ટિ ભાવ તમે સુદૃઢ કરો. ભાવ ભાવના, લીલા ભાવના અને સ્વરૂપ ભાવનાની પ્રમેયતા પ્રમાણોના માધ્યમથી શુદ્ધ સ્વરૂપે પુષ્ટિજીવોને સમજાવો. હવે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, વત્સ, તમારા અલૌકિક સ્વરૂપને સદા હૃદયમાં ધારણ કરો. તમે અમારું જ ભાવાત્મક સ્વરૂપ છો. પુષ્ટિજીવો પુષ્ટિપથ પર ભટકી ન જાય તે તમે ખાસ જોજો, કારણ કે શુદ્ધા પ્રેમણા અતિ દુર્લભા. શુદ્ધ પ્રેમ ભાવવાળા જીવો તો ક્વચિત ક્વચિત છે. નિર્ગુણ જીવો પણ ઘણા ઓછા છે. પ્રભુમાં કામભાવવાળા સકામ જીવોની સંખ્યા પણ વધારે નથી. પોતાનામાં કામભાવ રાખવાવાળા જીવો જ હવે ભૂતળ પર વધારે છે. આવા જીવોનો તમારા દ્વારા અંગીકાર થવાનો છે. રસરૂપ સેવા માર્ગને અનુસરતા તેઓ લૌકિક ભોગવિલાસમાં ડૂબી ન જાય, સંયમ ત્યાગ વૈરાગ્યથી વેગળા ન થઈ જાય, જીહવોપસ્થ પરાયણ લૌકિક વિષય વાસનારત ન બની જાય તે માટે તેમને આંતરતુ પરમ ફલમનો સિદ્ધાંત સમજાવજો. વિરહ તાપ કલેશનો અનુભવ એ જ પુષ્ટિમાર્ગીય તપ છે. તેનો અનુભવ કરવાથી વિપ્રયોગ સિદ્ધ થાય છે. તે દ્વારા વિપ્રયોગ ધર્મી રસાત્મક સ્વરૂપ અંતઃકરણમાં અનુભવ કરાવે.
આ જ જીવોનો પુષ્ટિમાર્ગીય મોક્ષ છે. વિરહ તાપનું તપ કરવા પુષ્ટિજીવે સંયોગ રસાત્મક સેવા પ્રાપ્તો સેવેત નિર્મમઃ ભાવથી જ્યારે જે કંઈ મળે તેનાથી સંતોષ માની આજીવિકા મેળવવામાં મમતા રાખ્યા વિના સેવા કરતા કરતા લૌકિક રાગનો નાશ કરવો પડશે. વિષયાક્રાંતા દેહાનામ નાવેશઃ સર્વથા હરે. વિષયોથી ભરેલા શરીરમાં પ્રભુ કદી બિરાજતા નથી. હૃદયને કામ, ક્રોધ આદિ દુર્ગુણોથી મુક્ત બનવું પડશે. સમજપૂર્વક ભોગોનો ત્યાગ અને વિરાગ સેવવા પડશે, તો જ હૃદય પવિત્ર બનશે. આવા શુદ્ધ અને પવિત્ર હૃદયથી પ્રભુની સેવા કરતા વિરહ તાપ ક્લેશનું તપ થશે. તે તપ જેમ જેમ વધશે તેમ તેમ વિપ્રયોગનો ફલાત્મક અનુભવ થશે. તે જ આંતરતો પરમ ફલમ છે. પુષ્ટિજીવોનું આ લક્ષ્ય છે, આદર્શ છે. પુષ્ટિજીવોનું જીવન આ મેળવવા માટે જ છે, અન્ય કોઈ હેતુ માટે નથી. તમે ગ્રંથો દ્વારા અને વચનામૃત દ્વારા પુષ્ટિજીવોને આ સમજાવજો. વચનામૃત પ્રત્યક્ષ આવેલા જીવોને પહોંચશે, પણ ગ્રંથો પરોક્ષ દૂર રહેલા જીવોને દોરશે. માટે આપ પુષ્ટિ માર્ગનું હાર્દ નાના નાના અનેક ગ્રંથો દ્વારા એક એક સિદ્ધાંતની છાણવટ દ્વારા સમજાવજો. શ્રી હરિરાયજી ભાવુક થઈને ઉત્તર આપે છે, જેવી આજ્ઞા મહાપ્રભુ, આપ નિજાચાર્ય છો. આપની આજ્ઞા મસ્તકે ધારણ કરી તેને અનુસરીશ. આપ હૃદયમાં બિરાજી જે લખાવશો તે લખીશ. આપે મારા પર આજે અનહદ કૃપા કરી છે. આપના સ્વવંશમાં જન્મેલો હું આપનો બાળક જ છું. મારામાં કોઈ વિશેષ શક્તિ નથી, આપ જ સામર્થ્ય દાતા છો. અમે આપના સ્વવંશજો આપની આજ્ઞામાં રહી આપનું કાર્ય એવી રીતે ભૂતળમાં કરીએ કે યાદવ ચંદ્ર દિવાકરો આપનું અને આપના માર્ગનું ગૌરવ દેદીપ્યમાન રહે. આપનો વિજય ધ્વજ વિશ્વ ગગનમાં ઉન્નત મસ્તકે લહેરાતો રહે. અસ્મદ કુલમ નિષ્કલંકમ ની આપની આજ્ઞાને અમારા મન વચન કર્મથી યથાર્થ રાખીએ. હું આપ સર્વને દીન ભાવે અભિવંદુ છું. ત્રણેય સ્વરૂપો અંતર્ધાન થઈ ગયા. શ્રી હરિરાયજીના હૃદય કમળમાં બિરાજી ગયા. શ્રી હરિરાયજીનું સ્વરૂપ પરમ અલૌકિક દિવ્ય પ્રકાશમય દ્રષ્ટિમાન થયું. તેઓ શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપનો આવો અલૌકિક રસાનુભાવ કરી પદ ગાવા લાગ્યા. કરીએ શ્રી સર્વોત્તમ રસપાન, પ્રશંસા કરી શકે કોણ કવિ એસો, શ્રીમુખ કરત બખાન.
અતિશય કરુણા કરી યા કલી મેં, દિયો દેવી જીવન કો દાન. એક એક અક્ષર હે અધરામૃત, ગુપ્ત રહસ્ય ગુણગાન. અર્ધ નિમેષ વિલંબ નાહી કરીએ, રેન દિવસ આઠો જામ. રસિક પ્રીતમ જાકે રંગ રંગ્યો, સોહે ભક્ત નિદાન. તેઓ જ્યારે એકાંત ખંડમાંથી બહાર પધાર્યા ત્યારે તેમના દર્શન વિના વિરહાતુર બનેલા વૈષ્ણવો પણ ત્રણ ત્રણ દિવસથી જળપાન છોડીને તેમના બેઠક ખંડમાં તેમના દર્શનની પ્રતીક્ષા કરતા બેઠા હતા. તેમના દર્શન ચરણ સ્પર્શ કરી પ્રસન્ન થયેલા વૈષ્ણવો આપસમાં વાતો કરવા લાગ્યા. ત્રણ દિવસમાં તો શ્રી હરિરાયજીનું સ્વરૂપ તો કંઈક અદ્ભુત જ બની ગયું ને. બીજો વૈષ્ણવે કહ્યું કે હા, મને તો સાક્ષાત શ્રી મહાપ્રભુજીના જ દર્શન થયા. હું તો હવે શ્રી હરિરાયજીને જ મહાપ્રભુજી કહીશ. અન્ય એક વૈષ્ણવ બોલ્યો કે મને તો સાક્ષાત શ્રી ગુસાઈજી સ્વરૂપે દર્શન થયા. હું તો શ્રી હરિરાય પ્રભુ ચરણ કહીશ. આનું નામ જ તનુ નવત્વ. કાશીવાળા શેઠ પુરુષોત્તમદાસે એમના પુત્ર ગોપાલદાસને પણ તનુ નવત્વ રૂપે યુવાવસ્થા પ્રાપ્ત થયેલ તેમના અલૌકિક દેહના દર્શન કરાવ્યા હતા ને, તો આપ તો સાક્ષાત મહાપ્રભુ છે, એમને માટે શું અશક્ય છે? રાતે સૌ વૈષ્ણવો ભગવદ વાર્તા સાંભળવા શ્રી હરિરાયજીની બેઠકે આવ્યા. શ્રી હરિરાયજી ગાદી તકિયા પર બિરાજમાન હતા. સફેદ ધોતી ઉપરણામાં સાક્ષાત શ્રી મહાપ્રભુજીના સ્વરૂપે જ દર્શન આપતા હતા. પ્રેમજીભાઈએ વિનંતી કરી, કૃપાનાથ, આપ ત્રણ દિવસ રાત એકાંતમાં બિરાજ્યા પછી આપના સ્વરૂપનો અમને વિલક્ષણ અનુભવ થાય છે. અમારે લાયક કઈ આજ્ઞા હોય તો કરો. શ્રી હરિરાયજીએ કહ્યું, વૈષ્ણવો, મેં એકાંતવાસ કરીને ત્રણ દિવસ રાત શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપપાઠ કર્યા. શ્રી સર્વોત્તમ સ્તોત્ર શ્રી ગુસાઈજીની દિવ્ય વાણી છે. જ્યારે શ્રી મહાપ્રભુજીએ આસુર વ્યોમ લીલા કરી ભૂતળનો ભૌતિક દેહથી ત્યાગ કર્યો ત્યારે આપના વિરહમાં બાળ સ્વરૂપ શ્રી વિઠ્ઠલેશ પ્રભુ ચરણ અત્યંત ખીન હતા. તેઓ એકાંતમાં બિરાજી ખીન્નતા અનુભવતા હતા. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી તેમને પોતાના અલૌકિક સ્વરૂપના દર્શન આંખો અને અંતઃકરણ દ્વારા કરાવ્યા. એ અલૌકિક આનંદ સ્વરૂપનો જ જે અનુભવ થયો તે શ્રી સર્વોત્તમ સ્તોત્ર રૂપે રસાત્મક દ્રવીભૂતા વાણી સ્વરૂપે પ્રગટ થયો. તેથી શ્રી મહાપ્રભુજીનું રસાત્મક દ્રવીભૂત સ્વરૂપ એટલે શ્રી સર્વોત્તમ સ્તોત્ર.
તેના વક્તા શ્રી ગુસાઈજી એટલે શ્રુતિરૂપા ગોપીજનોના સ્વામીની શ્રી ચંદ્રાવલીજી. શ્રુતિઓએ વેદ ગાન કર્યું, માટે શ્રુતિરૂપા સ્વામીની સ્વરૂપ શ્રી ગુસાઈજીની આ વાણી પણ વેદગાન રૂપ છે. વેદમાં જેમ પુરુષ સૂક્ત છે તેમ શ્રી સર્વોત્તમ સ્તોત્ર પણ પુરુષ સૂક્ત છે. તે અલૌકિક મંત્ર સ્વરૂપ છે. મંત્રના અલૌકિક આધિ દૈવિક સ્વરૂપનું જેમને હૃદયમાં દર્શન અને અનુભવ થયા હોય તે એ મંત્રના ઋષિ કહેવાય. તેથી અગ્નિકુમાર શ્રી ગુસાઈજી શ્રુતિ રૂપા સ્વયં આ મંત્રના ઋષિ છે. એમ શ્રી ગુસાઈજીએ સ્વયં પોતાના માટે આ સ્તોત્રમાં આજ્ઞા કરી છે. મંત્રનો તેનો છંદ હોય, તે છંદમાં જ તે મંત્રનું ગાન થાય. છંદને પણ તેનું આધિદૈવિક સ્વરૂપ હોય. આ સ્તોત્રનો છંદ જગતી છે. મંત્રમાં તેનું દેવરૂપનું પ્રાપ્તિ સ્થાન હોય. આ સ્તોત્રના દેવતા શ્રી કૃષ્ણ મુખારવિંદ સ્વરૂપ શ્રી મહાપ્રભુજી છે. મંત્રનું બીજ હોય જે મંત્રના જાપથી ફલિત થઈ ફળ આપે. આ મંત્રના બીજ રૂપ મહાકારુણિક શ્રી હરિ છે. મંત્ર જાપથી દુઃખ નિવૃત્તિ અને સુખ પ્રાપ્તિ થાય છે. શ્રી સર્વોત્તમ સ્તોત્રના જપથી ભક્તિ યોગમાં આવતા પ્રતિબંધનો વિનાશ થાય અને તે દ્વારા કારુણિક શ્રી હરિની પ્રાપ્તિ થતા કૃષ્ણાધરા મૃતા સ્વાદનું સુખ પ્રાપ્ત થાય. શ્રી ગુસાઈજીએ આ આખી પ્રક્રિયા સ્તોત્રના આરંભે સમજાવી. તેથી સર્વોત્તમ સ્તોત્ર મહામંત્ર છે. વળી જેમ ગાયત્રી મંત્ર વેદનું બીજ છે, વેદ તેનું વૃક્ષ છે અને ભાગવત તેનું ફળ છે. તેથી બ્રહ્મ પ્રાપ્તિ માટે ઉત્સુક ઉપવીતધારી જીવોને ગાયત્રી મંત્રનો રોજ જપ કરવાનો આદેશ છે. તે ચૂકી જાય તો તેમનું બ્રાહ્મણત્વ નષ્ટ થાય. તેમ શ્રી સર્વોત્તમ સ્તોત્ર આપણો ગાયત્રી મંત્ર છે. શ્રી ગુસાઈજી આ સ્તોત્રના અંતમાં આજ્ઞા કરે છે કે જ્યાં સુધી આ સ્તોત્ર મોઢે ન થાય ત્યાં સુધી તમે દરરોજ મોટેથી શ્રદ્ધા અને વિશુદ્ધ બુદ્ધિપૂર્વક તેનો પાઠ કરો. મોઢે થયા પછી તેનો સતત મનમાં જપ કરો. માટે આપણે રોજ તેનો જપપાઠ કરવો જોઈએ. આ સ્તોત્રમાં નામ પ્રમાણે તેના દિવ્ય ગુણો છે. તે સાચે જ સર્વોત્તમ છે. સર્વમાં ઉત્તમ એવા શ્રી મહાપ્રભુજીના નામોનું નિરૂપણ છે, તેથી સર્વોત્તમ છે. સર્વમાં ઉત્તમ વક્તા એવી વેદ શ્રુતિઓની એ સ્વામીની તેના દ્વારા ગાન થાય છે, માટે પણ સર્વોત્તમ છે. કૃષ્ણ રસનું સર્વોત્તમ ફળ આપનાર છે, માટે પણ સર્વોત્તમ છે. તેમાં શ્રી મહાપ્રભુજીના એકસો ને આઠ નામો છે. શ્રી મહાપ્રભુજી નિત્ય લીલામાં ત્રણ સ્વરૂપે બિરાજે છે. આનંદ સ્વરૂપ શ્રીનાથજી કૃષ્ણ, બીજું તો કે પરમાનંદ સ્વરૂપ શ્રી સ્વામિનીજી શ્રી રાધિકાજી, ત્રીજું સ્વરૂપ તો કે શ્રી કૃષ્ણાશય સ્વરૂપ એટલે કે શ્રી વલ્લભ શ્રી મહાપ્રભુજી. લીલા ભેદે સ્વરૂપ ભેદ છે, બાકી વસ્તુતઃ કૃષ્ણ એવ છે. તેથી આ સ્તોત્રમાં આ ત્રણેય સ્વરૂપના પાંત્રીસ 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 એમ નામો મળી કુલ એકસો ને પાંચ નામોનો વિસ્તાર છે. તેના પ્રારંભમાં ત્રણ સ્વરૂપના ઉપર બતાવ્યા પ્રમાણે મુખ્ય ત્રણ નામો બતાવ્યા છે, માટે કુલ એકસો ને આઠ નામો થયા. આ બધા નામોમાં શ્રી વલ્લભના નામ, રૂપ, ગુણ અને લીલાનું નિરૂપણ છે. આથી એક એક નામોનું ચિંતન કરતા કરતા શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરવો. તેથી વિપ્રયોગ સિદ્ધ થતા તનુ નવત્વ પ્રાપ્ત થશે. વૈષ્ણવે કહ્યું, કૃપાનાથ, આજે તો આપે અમારા પર અનહદ કૃપા કરી. આજ સુધી તો અમારી જીભ પાઠ કરી લેતી હતી, હવે જીભની સાથે અંતઃકરણ પણ જોડીશું. આપની આજ્ઞા પ્રમાણે સ્તોત્રના અમે પાઠ અને જપ કરીશું. તો વૈષ્ણવો, આપણે પણ શ્રી મહાપ્રભુજીની કૃપાથી સર્વોત્તમ સ્તોત્રના એક એક નામને આપણા હૃદયમાં હૃદયારૂઢ કરીશું. તો ચાલો આ અલૌકિક સત્સંગને અહીં શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીને પૂર્ણ કરીએ. અને ચેનલને જો લાઈક ન કરી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.